આ એકદમ જ નવી રીતે બનતા બાજરીના વડા તમને બનાવતા બિલકુલ વાર નહીં લાગે, કેમ કે આમાં બાજરીના વડાને થેપવાની બિલકુલ જરૂર નથી અને એક જ વારમાં તમે ઘણા બધા આ વડા તૈયાર કરી શકો છો. અને બહારથી થોડા ક્રિસ્પી અને અંદરથી તો એટલા નરમ કે બનાવ્યાના કેટલાય દિવસ પછી પણ તે ખાવામાં બિલકુલ જ ડ્રાય કે કોરા નહીં લાગે. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? તો સાતમ આઠમ તો બસ આવી જ ગઈ સમજો, અને દરેક ગુજરાતીના ઘરમાં બનતા સાતમ આઠમ ઉપર બાજરીના વડા જો ન બનાવ્યા તો તો ભાઈ સાતમ આઠમ અધૂરી જ છે. અને જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો જરૂરથી કરી લેજો અને નોટિફિકેશન મળે તેના માટે બેલનું આઇકન જરૂર દબાવજો. અને જો આજનો આ વિડીયો પસંદ આવે ને તો તેને એક લાઇક કરી દેજો અને તમારા એવા ફ્રેન્ડ્સને શેર કરજો કે જે પોતે પણ આ વડા બનાવશે. તો બાજરીના વડાનો લોટ બાંધતા પહેલાં આપણે એક પેસ્ટ બનાવી લઈએ કે જેનાથી તો બાજરીના વડાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તેના માટે નાનું મિક્સર જાર લઈ લઈશું અને તેમાં આપણે ઉમેરી દઈશું ત્રણથી ચાર મીડિયમ તીખા મરચાં. તમે ઘરમાં જેટલી તીખાશ ખાતા હોય તે પ્રમાણે મરચાં વધારે ઓછા કરી શકો છો. એક ઇંચ આદુનો ટુકડો ઉમેરી દઈશું અને અહીંયા મેં સાતથી આઠ લસણની કળીઓ ઉમેરી છે. જો લસણ ન ખાતા હો તો તેને સ્કીપ કરી શકો છો. બધી જ વસ્તુની આપણે એક પેસ્ટ બનાવી લઈશું. તો આ રીતે એકદમ જ બારીક પેસ્ટ તૈયાર કરવાની છે. હવે વડા માટેનો લોટ તૈયાર કરી લઈએ. તેના માટે અડધો કપ દહીં લેવાનું છે. આ મીડિયમ ખાટું દહીં છે, વધારે પડતું ખાટું નથી. જો તમને ખાટા વડા ભાવતા હોય તો તમે એકદમ જ ખાટું દહીં પણ ઉમેરી શકો છો. હવે દહીંથી વડા એકદમ જ સોફ્ટ બનશે અને ઘણા દિવસ થવા છતાં પણ એ અંદરથી ડ્રાય નહીં લાગે. હવે અહીંયા બે મોટી ચમચી ગોળ ઉમેર્યો છે. ગોળથી પણ વડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને આનાથી વડા ગળ્યા નહીં બને પણ આ બધા જ ટેસ્ટને બેલેન્સ કરશે. તો આમાં તમે ગોળને ખમણીને કાં તો પછી ઝીણો સમારીને ઉમેરવો, જેથી કરીને એ આસાનીથી મિક્સ થઈ જાય. હવે ચમચાની મદદથી આ રીતે સૌથી પહેલાં દહીં અને ગોળને મિક્સ કરી લઈશું. આવી રીતે કરવાથી ગોળના આખા કણ નહીં રહે. અને હવે જે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ તૈયાર કરેલી તે આમાં ઉમેરી દઈશું. તો આ પેસ્ટથી જ વડામાં ખૂબ સરસ ટેસ્ટ આવે છે. હવે આમાં લીલા ધાણા સમારીને ઉમેર્યા છે અને બે ચમચી સફેદ તલ ઉમેર્યા છે. હવે એક નાની ચમચી હળદર પાવડર ઉમેરીશું, એક ચમચી લાલ મરચું પાવડર, સાથે જ અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું અને એક ચમચી કસૂરી મેથીને આપણે હાથેથી ક્રશ કરીને ઉમેરીશું, જેથી કરીને એનો ટેસ્ટ એટલે કે ફ્લેવર ખૂબ જ સરસ આવે આ વડામાં. કસૂરી મેથી જરૂરથી ઉમેરજો. સાથે જ આમાં ચપટી હિંગ ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. આ રીતના મસાલા તૈયાર કરી અને પછી લોટ ઉમેરવાથી લોટમાં એકદમ સરસ રીતે બધા મસાલા ભળી જાય છે અને બહુ જ સરસ એનો ફ્લેવર આવે છે. પણ જો તમને કદાચ મસાલાનો અંદાજ ના આવે આ રીતે, તો તમે લોટ ઉમેર્યા પછી પણ મસાલા કરી શકો છો. તમારે દહીં અને ગોળમાં આ લોટ ઉમેરવો. તો આજે આપણે બે કપ બાજરીના લોટથી આ વડા તૈયાર કરવાના છીએ. તો આ મેં ચાળીને લોટ લીધેલો છે, તો તમે હંમેશા ચાળીને જ લોટ વાપરવો. હવે બાજરીના લોટમાં ગ્લુટન નથી હોતું અને તેના લીધે જ બાઇન્ડિંગ પણ નથી આવતું. તો બાઇન્ડિંગ આવે તેના માટે અડધો કપ આપણે સાદો ઘઉંનો લોટ અને અડધો કપ સૂજી ઉમેરી છે. આ બારીકવાળી સૂજી છે. સૂજીથી બહારનું જે પડ છે એ ક્રિસ્પી બનશે. હવે બે મોટી ચમચી આપણે મોણ ઉમેરીશું. મોણ પણ ખૂબ જ જરૂરી છે, તેનાથી વડા ડ્રાય નથી લાગતા. હવે સૌથી પહેલાં આપણે આ બધી જ વસ્તુઓને સરખી રીતે મિક્સ કરી દેવાની છે, કેમ કે આપણે આમાં દહીં પણ ઉમેર્યું છે, જેથી કરીને આપણને ખબર પડે કે આમાં હવે કેટલા પાણીની જરૂર છે. દહીં સાથે બધો જ લોટ સરખી રીતે મિક્સ થઈ જાય પછી આપણે ચેક કરીશું. તો જુઓ, આ રીતે મુઠ્ઠી બંધાઈ છે, પણ આમાં થોડાક પાણીની જરૂર છે, પણ વધારે પાણી નહીં જોઈએ. તો હું એક વખત આ રીતના ચારેક ચમચી જેટલું પાણી ઉમેરું છું. આપણે આનો મીડિયમ કન્સિસ્ટન્સીનો લોટ બાંધવાનો છે, ન કે એકદમ કઠણ કે ના એકદમ જ ઢીલો. તો મેં એક જ વખત આમાં પાણી ઉમેર્યું છે ને આ રીતે મીડિયમ સોફ્ટ ડો તૈયાર કર્યો છે. હવે આમાં અડધી ચમચી જેટલું આપણે તેલ નાખી અને લોટને એકદમ જ સરસ રીતે મસળી લઈશું. તો જેમ ઘઉંના લોટમાં પ્રોટીન હોય છે, જેના લીધે લોટ એકદમ લચીલો બને છે, જેને આપણે ગ્લુટન કહીએ છીએ, તે બાજરીના લોટમાં નથી હોતો. એટલે આ રીતે લોટને ચીકવવાથી એમાં ગ્લુટન રિલીઝ થાય છે. હવે આને આપણે રેસ્ટ આપશું લગભગ દસેક મિનિટનો, વધારે રેસ્ટની જરૂર નથી. તો આમાંથી મેં ત્રણ ચાર ચમચી જેટલું જ પાણી વાપર્યું છે. જો કદાચ તમારા દહીંમાં પાણીનો ભાગ વધારે કે ઓછો હોય તો પાણી વધારે કે ઓછું પણ જોઈ શકે છે. હવે લોટને દસ મિનિટનો રેસ્ટ આપ્યા પછી આપણે તેને એક વખત આ રીતે સરસ રીતે મિક્સ કરી લઈશું. લોટ પહેલાં કરતાં થોડોક નરમ થઈ ગયો છે. હવે આ લોટ તૈયાર છે. આમાંથી આપણે વડા તૈયાર કરી લઈએ. તો આજે આપણે વડા તૈયાર કરવાના છીએ થેપિયા વગર. એટલે આજે આપણે શું કરીશું કે વડા વણીને બનાવવાના છીએ. તો આ રીતે આમાંથી એક મોટો લુઓ તૈયાર કરીશું. હવે અત્યારે તો હું મીડિયમ સાઇઝનો લુઓ તૈયાર કરું છું. તમારે જો એકસાથે વધારે પ્રમાણમાં જો વડા તૈયાર કરવા હોય તો આનાથી મોટો પણ લુઓ તમે લઈ શકો છો. તો અંદાજન આમાંથી આપણે ત્રણથી ચાર આવા લુવા તૈયાર થશે. તો હવે આપણે પાટલી અને વેલણ લઈ લઈએ. હવે આ જે લોટ આપણે તૈયાર કર્યો છે તે મીડિયમ કન્સિસ્ટન્સીનો છે, એટલે કે તે આસાનીથી વણાઈ પણ જશે. પણ તો પણ છતાં મેં થોડોક આમાં ઘઉંનો લોટ ઉપર નીચે લીધો છે વણવા માટે, જેથી કરીને વણવામાં કોઈ તકલીફ ન પડે. હવે આની આપણે એક જાડી રોટલી વણવાની છે.
તો તમે જોઈ શકો છો, એકદમ જ આસાનીથી આ વણાઈ જાય છે, ન ફાટે છે ન તૂટે છે. હવે ખૂબ જ પાતળી આપણે રોટલી નથી તૈયાર કરવાની. હું તમને બતાવું કે આની થિકનેસ કેટલી હોવી જોઈએ. તો જુઓ, આ રીતની આ જાડી રોટલી આપણે વણવાની છે. આનાથી થોડી જાડી હશે તો ચાલશે, પણ પાતળી નથી રાખવાની, નહીંતર વડા પછી પૂરી જેવા લાગશે, વડા જેવા નહીં લાગે. હવે તમે કોઈ પણ નાની વાટકી કે કૂકી કટર કે આ રીતના કોઈ નાનો ગ્લાસ લઈ લો અને હવે આ રીતે આપણે આમાંથી નાના નાના વડા તૈયાર કરી લઈશું. હવે તમે સાઇઝ નાની કે મોટી પણ થોડીક રાખી શકો છો, પણ અહીંયા મેં મીડિયમ સાઇઝના વડા આ રીતે તૈયાર કર્યા છે. હવે જે આ વધારાનો લોટ છે તો તે તમે ફરીથી જે વડા વણીએ તેમાં વાપરી શકો છો. તો આ સાઇઝમાંથી તો ચાર વડા તૈયાર થયા છે. તમે જો મોટી સાઇઝની રોટલી વણશો તો તેમાંથી વધારે વડા તૈયાર થશે. તો આ રીતના આ જાડા વડા તૈયાર થઈ ગયા છે. થેપવાની ઝંઝટ વગર એકદમ જ ઓછા સમયમાં આપણે એક સાથે ઘણા બધા વડા આ રીતે તૈયાર કરી શકીએ છીએ. તો આ રીતે સમય પણ બચશે અને મહેનત પણ. હવે થોડાક પાણીવાળા હાથ કરી આપણે વડા ઉપર આવી રીતે લગાવશું અને ઉપરથી સફેદ તલ આ રીતે લગાવીને થોડા પ્રેસ કરી દઈશું. તો વડા તો તલ વગર અધૂરા જ છે અને તલનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે બધા જ વડાને આપણે તૈયાર કરી લઈશું. તો આજનું જે મેજરમેન્ટ છે ને તેનાથી લગભગ ત્રીસથી પાંત્રીસ જેટલા આ સાઇઝના વડા તૈયાર થાય છે. પણ પછી તમે જે સાઇઝના કે જેટલી થિકનેસના રાખો છો તેવી રીતે તે ઓછા કે વધારે પણ હોઈ શકે. હવે તેલ એક બાજુ આપણે મૂકી દીધેલું ને એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે ફ્લેમને લો કરી અને તેમાં આપણે જેટલા વડા સમાય તેટલા આપણે ઉમેરી દઈશું અને પછી આપણે ફ્લેમને મીડિયમ કરી દઈશું. અને જ્યારે વડા આ રીતે ઉપર આવી જાય અને થોડા ફૂલાવા લાગે ત્યારે આપણે ઝારાની મદદથી તેને ફરીથી આ રીતે ઉપર નીચે કરીશું, જેથી કરીને તે સરસ રીતે ફૂલાશે પણ ખરા અને બંને બાજુથી સરસ રીતે તે તળાશે. હવે આપણે આ રીતે તેને થોડી થોડી વારે સાઈડ ચેન્જ કરવાની છે, જેથી કરીને તે અંદરથી પણ એકદમ સરસ રીતે કૂક થઈ જાય અને બિલકુલ જ કાચા ન રહે. હવે અમારે ત્યાં તો થોડા ક્રિસ્પી વડા અમને ભાવે છે એટલે આ રીતે તળશું. અને જો તમે પણ આ રીતે એને થોડોક ડાર્ક કલર આવે ત્યાં સુધી તળશો ને તો બહારનું લેયર એકદમ જ ક્રિસ્પી બનશે અને બનાવ્યાના પાંચ છ દિવસ સુધી તો આરામથી તે એવા ને એવા જ રહેશે. તો આજની આ વડાની રેસીપી આ રીતે જરૂરથી ટ્રાય કરજો, એકદમ જ સ્વાદિષ્ટ બને છે અને તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે આ વડા કેવા બન્યા છે. તો આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય ને તો એને જરૂરથી લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ બધાને.